અયોધ્યાથી અભિમંત્રિત કરેલ અક્ષત કુંભ Pnchmahal ના કાલોલમાં આવી પહોંચ્યો છે. કાલોલમાં વિધિવત રીતે શોભાયાત્રા સાથે શાસ્ત્રોક્ત પૂજન વિધિ કરીને અક્ષત કુંભને વધાવી લેવામાં આવ્યા. આ પ્રસંગે કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, વીએચપી, હિન્દુ સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ અક્ષત કુંભના દર્શન કર્યા છે. મહત્વનું છે કે બાવીસમી જાન્યુઆરીએ Ayodhya માં રામલલ્લાને ગર્ભગૃહમાં બિરાજમાન કરાશે, ત્યારે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઘરે ઘરે આમંત્રણ આપવા માટે અયોધ્યાથી અભિમંત્રિત કરેલા અક્ષત કુંભને અલગ અલગ રાજ્યમાં મોકલવામાં આવી રહ્યો છે.
કે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર Ayodhya, જે આપણું વર્ષો જૂનું સ્વપ્ન હતું કે ભગવાન રામની જન્મભૂમિ પર ભગવાન રામનું મંદિર બને, અને એ મંદિર બનીને તૈયાર થયું છે. ચારસો ને પંચાણું વર્ષે ભગવાન રામ પોતાના ઘરમાં બિરાજમાન થવાના છે, તો એ ઉપલક્ષમાં અયોધ્યાથી અભિમંત્રિત થઈ અને અક્ષત કુંભ આવ્યા છે. એ અક્ષત કુંભને Kalol તાલુકાના દરેક ગામમાં પહોંચાડી અને દરેક હિન્દુ પરિવારને આમંત્રણ આપવા માટેનો આ એક કાર્યક્રમ છે.
અત્યારે અમે Kalol તાલુકામાં આખા નગરમાં ફેરવ્યો છે. હવે ત્યારબાદ અમે અમારા કાનોડ મંડળની અંદર ડેરો સ્ટેશન ગામમાં ઘરે ઘરે જઈને ફેરવવાના છે અને એક મંદિરમાં સ્થાપિત કરવાના છે. આ એક Ayodhya રામ મંદિરમાં ભવ્ય મંદિર બની રહ્યું છે, એના માટેનો એક ભવ્ય ઉત્સવ કરી રહ્યા છે અમે. અત્યારે સમસ્ત હિન્દુ સમાજ અત્યારે અમારી જોડે છે અને સમસ્ત હિન્દુ સમાજ દરેક ઘરે ઘરે દરેક ગામમાં જવાના છે અત્યારે હાલમાં.